અંધજન મંડળ દ્વારા કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાના જન્મદિવસની ઉજવણી. અંધજન મંડળ દ્વારા કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે કચ્છના પચ્ચીસ પગ કપાયેલા દિવ્યાંગ વ્યક્તિઓ હરતા ફરતા થયા. આજે અંધજન મંડળ કે સીઆરસી ભુજ દ્વારા આવાસ ફાઇનાન્સિયલ લિમિટેડના સહયોગથી કચ્છના લોકપ્રિય અને કર્મનિષ્ઠ એવા સાંસદ તથા ગુજરાત પ્રદેશના ભાજપના મહામંત્રી શ્રીમાન વિનોદભાઈ ચાવડાના જન્મદિવસ પ્રસંગે કચ્છના પચ્ચીસ દિવ્યાંગો કે જેના પગ કપાયેલા છે, તેમને જર્મન ટેકનોલોજીના અતિ આધુનિક કૃત્રિમ પગ અર્પણ કરવામાં આવ્યા. આ પ્રસંગે સર્વપ્રથમ વિનોદભાઈ ચાવડા દ્વારા મહેમાનો અને દિવ્યાંગોને સાથે રાખીને કેક કાપીને જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે અંધજન મંડળના ડેપ્યુટી ડાયરેક્ટર ડોક્ટર ભરતભાઈ જોશી દ્વારા ઉપસ્થિત મહેમાનો શ્રી પ્રફુલસિંહ જાડેજા, મંત્રી શ્રી કચ્છ જિલ્લા ભાજપ, શ્રી મિતભાઈ ઠક્કર, પ્રમુખ શ્રી ભુજ શહેર ભાજપ, શ્રી ભીમજીભાઈ જોધાણી, પ્રમુખ શ્રી ભુજ તાલુકા ભાજપ, કમલભાઈ ગઢવી, ચેતનભાઈ કતીરા, જયંતભાઈ ઠક્કર તેમજ આવાસ ફાઇનાન્સ લિમિટેડના અધિકારી અજયભાઈ ઉગાણી, રિષભભાઈ વાયાનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. શ્રી નખત્રાણા લોહાણા મહાજનના પ્રમુખ રાજુભાઈ પલણ દ્વારા પુષ્પગુચ્છ આપીને સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાનું સન્માન કરવામાં આવ્યું હતું. સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાના હસ્તે કચ્છના પચ્ચીસ દિવ્યાંગ ભાઈઓ બહેનોને જર્મન ટેકનોલોજીના અતિ આધુનિક કૃત્રિમ પગ, જે એક પગની અંદાજિત કિંમત ત્રીસથી બત્રીસ હજાર થાય છે, તેવા પચ્ચીસ કૃત્રિમ પગનું વિતરણ કરવામાં આવ્યું. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન અંધજન મંડળ કે સીઆરસીના મેનેજર અરવિંદસિંહ ગોહિલ દ્વારા કરવામાં આવ્યું હતું અને આભાર વિધિ શ્રી નખત્રાણા લોહાણા મહાજનના પ્રમુખ રાજુભાઈ પલણ દ્વારા કરવામાં આવી હતી. Bureau report, News eleven Gujarat, Mundra, Kutch.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।